પોરબંદરમાં અલગ રહેતી પત્નીએ પતિને છરી બતાવી મારી નાખવાની ધમકી આપી હતી, જે બનાવમાં પોલીસે પતિની ધરપકડ કરી તેની પાસેથી છરી અને કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોરબંદરના વાડી પ્લોટમાં આવેલા ક્રિષ્ના એપાર્ટમેન્ટ ખાતે રહેતા નિમિષાબેન કેતનભાઈ કોટેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓના લગ્ન 1999માં થયા હતા અને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. છેલ્લા એકાદ વર્ષથી તેઓ બાળક સાથે પતિ કેતન લલિતભાઈ કોટેચાથી અલગ રહે છે અને કોર્ટમાં કેસ કરતા માસિક રૂપિયા 26,000નું ભરણ પોષણ પણ મંજૂર થયું છે. અગાઉ પતિ સાથે પોતે શારીરિક માનસિક ત્રાસની ફરિયાદ કરી હતી, જે ફરિયાદ ખેંચવા માટે ગત ઓક્ટોબર માસમાં પતિ, સાસુ અને કૌટુંબિક નણંદ ઘરે આવી અને ગાળો કાઢી ધમકી આપતા તે અંગે પણ ત્રણેય સામે તેઓએ ફરિયાદ નોંધાવી હતી, જેના કારણે કેતન છેલ્લા ત્રણેક માસથી કાર લઈને અવારનવાર પીછો કરતો હતો અને ગઈકાલે પણ તેઓ વાડી પ્લોટ શાક માર્કેટ પાસે બાળકો સાથે પગપાળા જતા હતા ત્યારે કેતન કાર લઈને ત્યાં આવ્યો હતો અને તેમને ગાળો દઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને છરી બતાવી ઘર ભેગા થઈ જાઓ તેવું જણાવ્યું હતું. આથી નિમિષાબેને તુરંત પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી.
મારું નામ નિમિષા કોટેચા. હું અને મારા બાળકો કાલે બપોરે બજારમાંથી પરત અમારા ઘરે જતા હતા ત્યારે મારા પતિ કેતન કોટેચા પોતાની વેગનાર કાર લઈને અમારી પાછળ આવ્યા અને અમને ખરાબ ગાળો કાઢી અને છરી બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી કે ઘર ભેગી ના થઈ જાવ, નહીંતર તમને ત્રણેયને પતાવી દઈશ. આમ અમારા ઘરની સામે પોતાની વેગનાર કાર લઈને બેસી ગયા એટલે મેં 100 નંબર પોલીસ બોલાવતા પોલીસ તરત આવી જતા આ જોઈ અને પોલીસને જોઈને મારા પતિ પોતાની કાર લઈને ભાગી ગયા. ત્યારબાદ મેં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં સ્ટોકિંગ, જાનથી મારી નાખવાની ધમકી અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ પોરબંદરના હથિયારબંધી જાહેરનામાનો ભંગ થયા બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. આ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર સાહેબે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મેં મારા વકીલ ભરતભાઈ લાખાણી દ્વારા મારા પતિ કેતન કોટેચા સામે porbandar ફેમિલી કોર્ટમાં ભરણ પોષણનો કેસ દાખલ કરેલો હતો અને માસિક 26,000 ભરણ પોષણનો હુકમ થયેલો છે અને અંબિકા સ્કૂલના સંચાલક અને મારા પતિ કેતન કોટેચાએ મારા બાળકનું લિવિંગ સર્ટિફિકેટ હજી આજ સુધી મને આપેલ નથી. આ બાબતે મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે.
પોલીસ આવતા જ કેતન ત્યાંથી કાર લઈને નાસી ગયો હતો. ત્યારબાદ પોલીસે ગુનો નોંધી કેતનની ધરપકડ કરી હતી અને કાર તેમજ છરી પણ કબજે કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.